નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarની આલ્કોક એશડાઉન કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા શખ્સ સહિત ચાર શખ્સની પોલીસે કંપનીમાંથી ચોરી કરેલ મુદ્દામાલ સાથે dharapakad કરી હતી. ગંગાજળિયા પોલીસ શહેરના જૂના બંદર રોડ પર પેટ્રોલિંગ કરતી હતી. તે દરમિયાન રિક્ષામાં શંકાસ્પદ વસ્તુઓ રાખી તેનું વેચાણ કરતા ચાર ઈસમોને ઝડપી લીધા હતા. પોલીસ પૂછપરછમાં આ શખ્સોએ આલ્કોક એશડાઉન કંપનીમાંથી માલ સામાનની ચોરી કરી હોવાનું જણાવતા પોલીસે તમામની ચોરી કરેલ રૂપિયા એક લાખ સત્તાવન હજારનો સામાન તેમજ રિક્ષા કબજે કરી હતી. આલ્કોક એશડાઉન કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા ગૌરવકુમાર ભુરેસિંગ યાદવે તેના મળતિયાઓ સોનુ મલખાન રાઠોડ, મુદસ્સર દાદુભાઈ કુરેશી અને ફિરોઝ હારૂનભાઈ લોહિયા સાથે મળીને ચોરી કરી હોવાનું ખુલ્યું છે.